ગણેશ જાડેજાને લઈને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગોંડલ ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાને ગુજરાત હાઈકોર્ટમાંથી જામીન મળી ગયા છે. જૂનાગઢના એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીના અપહરણ બાદ માર મારવાના કેસમાં ગણેશ જાડેજા એકસો બાવીસ દિવસથી જૂનાગઢ જેલમાં બંધ છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે ગણેશ જાડેજાને શરતી જામીન આપ્યા છે. ગણેશ જાડેજાને દસ હજારના બોન્ડ અને છ મહિના સુધી જૂનાગઢમાં પ્રવેશ ન કરવાની શરતે ગુજરાત હાઈકોર્ટે જામીન આપ્યા છે. એકસો બાવીસ દિવસ બાદ ગણેશ જાડેજા આજે જૂનાગઢ જેલમાંથી બહાર આવશે. ગણેશ જાડેજા અને અન્ય પાંચ આરોપી સામે આઈપીસીની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો સાત, ત્રણસો પાસઠ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર અને પાંચસો છની કલમ મુજબ જૂનાગઢ એ ડિવિઝનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. બે વાર ગણેશ જાડેજાના જામીન નામંજૂર કર્યા હતા, પરંતુ આજે ગુજરાત હાઈકોર્ટે ગણેશ જાડેજાને શરતી જામીન આપ્યા છે. કાલે ગણેશ જાડેજાને ગોંડલ નાગરિક સહકારી બેંકના વાઇસ ચેરમેન બનાવવામાં આવ્યા અને ગુજરાત હાઈકોર્ટે જામીન મંજૂર કરતા ગોંડલમાં તહેવાર જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગણેશ જાડેજાને જામીન મળતા આજે જૂનાગઢ જેલમાંથી બહાર આવશે.